જય લિબરેલ. નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi YouTube ચેનલમાં અને Ppsk લક્ષ્મીનગર મોરબી ફેસબુક પેજમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં આનંદભાઈ પટેલ અને તેમનું ફેમિલી પધાર્યું છે, તો આપણે સૌ પહેલાં તો એમનું તાળીઓથી સ્વાગત કરશું. આજે આનંદભાઈ આનંદથી જ સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા છે. તો પરંતુ આવતીકાલે તેમના ફાધરનો જન્મદિવસ છે, તો સંસ્થા પરિવાર વતી એડવાન્સમાં એમને જન્મદિવસની હાર્દિક શુભકામના. કુદરત આપણે કામના કરીએ કે કુદરત એમને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે અને એમની જે કાંઈ મનની મનોકામના હોય તમામ કુદરત પૂરી કરે. સાથે સાથે જ જાણવા મળ્યું કે આગામી બાર તારીખે આનંદભાઈના દાદાની પુણ્યતિથિ પણ છે, તો આપણે એમના દાદાની દિવ્ય આત્મા માટે કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત એ આત્માને પોતાના સાનિધ્યમાં વસાવે. દોસ્તો, આજના દિવસે આનંદભાઈ જ્યારે સેવાનું અવિરત કાર્ય કરવા જઈ રહ્યા છે, સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને ભોજન કરાવી રહ્યા છે, ત્યારે આપણે સૌ કુદરત પાસે પ્રાર્થના કરીએ કે આનંદભાઈને અને તેમના પૂરા પરિવારને કુદરત તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, એમના મનની જે કાંઈ પણ મનોકામના હોય તમામ પરિપૂર્ણ કરે, એમના ધંધા રોજગારમાં કુદરત ઉત્તરોત્તર પ્રગતિ આપે એવી જ પ્રભુને પ્રાર્થના સાથે આજનું મેનુ છે ઢોસા, ટોપરાની ચટણી, સાંભાર અને છાશ. દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે અંધજનોના સર્વાંગી પુનર્વસન અર્થે છેલ્લા બાર વર્ષથી કાર્યરત છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી અમે સંસ્થા મુલાકાત લેવાનું આપ સર્વેને આમંત્રણ પાઠવીએ છીએ. દોસ્તો, અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર રાષ્ટ્રીય સેવા મંડળ મોરબી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ વન. અમારું બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ આર્યવ્રત સ્કૂલની બાજુમાં ડૉક્ટર કુસુમબેન અમરતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ ટુ, જેનું હાલ નિર્માણ કાર્ય ચાલુ છે. તો દોસ્તો, આપ સર્વેને આ વિડીયોના માધ્યમથી વિનંતી કે સંસ્થા મુલાકાત લેવા માટે એક વખત અવશ્ય પધારો. આપ સર્વેના સાથથી જ અમે આ કાર્ય કરી રહ્યા હોય ત્યારે સમાજના એક એક વ્યક્તિને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારી સંસ્થાની મુલાકાત લ્યો. અંધજનોના સર્વાંગી વિકાસ અર્થે આપ પણ આ યજ્ઞમાં જોડાઈ આપનું અમૂલ્ય અને કિંમતી યોગદાન આપી સેવાનું આ લાભ લેવાનું ચૂકશો નહીં. તો દોસ્તો, આજના વ્લોગમાં બસ આટલું જ. જો આપ અમને પીપીએસકે યુટ્યુબ ચેનલ પર જોઈ રહ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો. આપ અમને ફેસબુકમાં જોઈ રહ્યા હોય તો પીપીએસકે લક્ષ્મીનગર ફેસબુક પેજને ફોલો અને લાઇક કરો. આવા જ નવા વીડિયો સાથે ફરી મળશું. તો કેમેરામેન હસમુખ વાળા સાથે મને મયુર ગજેરાને રજા આપશો. આભાર, ધન્યવાદ.